થોડા મહિનાઓ અગાઉ શહેરી ભાગોળે છ થી સાત સ્થળે ચડ્ડી બનિયાનધારી ટોળકીએ ચોરીને અંજામ આપ્યો હતો, ત્યારે હવે શહેરની મધ્યમાં ત્રાટકીને જાણે પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ આજે જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ત્રણ જેટલા કારખાનાને નિશાન બનાવી એક કારખાનામાંથી અંદાજે દસ લાખ રોકડ ઉઠાવી જતા ચકચાર મચી જવા પામી. બનાવની જાણ થતાં થોરાળા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પોલીસ કમિશનર સહિતનો ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સીસીટીવી ફૂટેજમાં ચડ્ડી બનિયાનધારી ટોળકીના ચાર શખ્સો કેદ થઈ ગયા અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ભાળ મેળવવા ચક્રો ગતિમાન કર્યા. જાણવા મળતી વિગતો મુજબ આજે જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર બસો ચારમાં આવેલ કામાણી ફાઉન્ડ્રી નામના કારખાનામાં ચોરીનો બનાવ સામે આવ્યો. આજે જીઆઈડીસીમાં પ્લોટ નંબર બસો ચારમાં ત્રણ કારખાના આવેલ છે, જેમાં તસ્કરોએ પ્રથમ બે કારખાનામાં ત્રાટકી ચોરીનો પ્રયાસ કર્યો, પરંતુ તેમાં કંઈ હાથ લાગ્યું ન હતું. જ્યારે કામાણી એન્ડ કંપની નામના કારખાનામાં શટર તોડી અંદર પ્રવેશ કર્યો, જેમાં એક ઓફિસમાંથી માલસામાન વેરવિખેર કરી ટેબલના ખાનામાં રાખેલ રોકડ રકમ તસ્કરો ઉઠાવી ગયા. વહેલી સવારે કારખાનાના માલિક ઓફિસ ઉપર આવતા ચોરી થયાની જાણ થઈ, જે અંગે થોરાળા પોલીસ મથકમાં જાણ કરાઈ. P I Bhargav Zankat, P S I P M Rathwa, A S I P N Trivedi સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો. પ્રાથમિક તપાસમાં કમાણી એન્ડ કંપનીના માલિક અમિતભાઈ કમાણીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ સવારે કારખાના ઉપર આવ્યા ત્યારે ચોરી થયાની જાણ થઈ. તસ્કરો ગ્રાઉન્ડની પાછળની દિવાલ ટપી અંદર પ્રવેશ્યા હતા અને આગળના ભાગે આવેલ બે કારખાનામાં પણ તાળા તોડવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ તેમના કારખાનાનું શટર તોડી ઓફિસમાં પ્રવેશ કરી ટેબલના ખાનામાં રાખેલી અંદાજિત દસ લાખ રોકડ ઉઠાવી ગયા.
આજે જીઆઈડીસીની અંદર એક કારખાનાની અંદર ચડ્ડી બનિયાનધારી શખ્સ દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. એ લોકોએ આ કેમ્પસની અંદર આવેલા બીજા બે કારખાનાની અંદર શટર તોડી અને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ એમને કશું મળી આવેલ નહીં. એટલે તેથી આગળ ત્રીજા કારખાનાની અંદર એ લોકોએ લોખંડની બારીની ગ્રીલ તોડી અને કારખાનાની અંદર આવેલ, એમાં અલગ અલગ રૂમોની અંદર એ લોકોએ જોયેલ. એમાં પહેલા રૂમમાંથી એ લોકોને રોકડા જે રકમ મળેલ છે એ લોકો લઈ ગયા છે. આઠથી દસ લાખની અંદર કહે છે આપણે, એ લોકો આંકડો મેળવી અને કહેશે અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને એમની તપાસ કરવામાં આવે છે સીસીટીવી ફૂટેજ અને અન્ય સર્વેલન્સના આધારે. ચાર શખ્સો હતા ચડ્ડી બનિયાનધારી.